નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને આ ફોર્મ કઈ વેબસાઇટ ઉપરથી ભરવું અને કઈ જગ્યાએ જઈ અને આપણે આ ફોર્મ ભરી શકીએ અને કયા કયા રોજગાર સાથે આપણે સંકળાયેલા છે તો આ યોજનાનો આપણે લાભ લઈ શકીએ. તો 10 પ્રકારના રોજગાર સાથે તમે સંકળાયેલા છો તો આ યોજનાનો લાભ લઈ શકશો. કઈ કઈ યોજના છે એ સૌથી પાછળ બતાવું. પહેલી આપણે વાત કરી લઈએ કે આ યોજનાનો લાભ કોને મળી શકે, પુરાવાની યાદી કે કયા કયા પુરાવા જોઈશે, કયા વ્યવસાય માટે સાધનોની સહાય મળી રહી છે, અંતિમ તારીખ કઈ છે અને ફોર્મ કઈ રીતે ભરવું એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું આપીશ. જો અમારી ચેનલ સાથે તમે સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો અને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે આ વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તો આ યોજનાની અંદર લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તો ડોક્યુમેન્ટની વાત કરી લઈએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઉંમરનો પુરાવો, આવકનો દાખલો, 6 લાખથી ઓછી ઉંમરનો આવકનો દાખલો જોઈશે. પછી બીપીએલનો દાખલો જો તમારે લાગુ પડતો હોય તો લેવા તો જોઈશે, નકર ચાલશે. જાતિનો દાખલો, ઈ શ્રમ કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર અને તમારી ઈમેલ આઈડી અને અરજદારનું એક ફોર્મ આવશે, એક આપણી ડિસ્પ્લે ઉપર હશે વિડીયોની, એ જોઈ લેજો કેવી કેવા પ્રકારનું હોય છે ફોર્મ. વાત કરીએ કયા કયા રોજગાર સાથે સંકળાયેલા છે તો આ યોજનાની અંદર આપણે લાભ લઈ શકીએ. તો પહેલી વાત કરીએ તો કયા રોજગાર સાથે આપણે સંકળાયેલા છે તો આની અંદર ટૂલ કીટ આપણને મળવાપાત્ર છે. દૂધ અને દહીં વેચનાર છે તો પણ આપણને આની અંદર ટૂલ કીટ મળે છે. બ્યુટી પાર્લરનો ધંધો આપણે કરતા તો પણ આની અંદર લાભ મળે છે. વાહન સર્વિસ અને રિપેરિંગ કરતા તો પણ આની અંદર આપણને લાભ મળે છે. સેન્ટિંગ કામ હોય, અથાણાની બનાવટ હોય, અથાણા જે બનાવતા એમને પણ આની અંદર લાભ મળે છે આ યોજનાની અંદર. પછી ભરતકામ કરતા હોય કે જે ભરતકામ કરતા એની અંદર હંચો આવે છે, એ હંચો પણ આની અંદર આપણને મળે છે. જે ભરતકામ કરવાના જે સાધનો આવે છે એ સાધનો પણ આપણને આની અંદર મળે છે. પછી પાપડ બનાવતા હોય છે એમને આપણા આ યોજનાની અંદર લાભ મળે છે. પછી પ્લમ્બર જે પાણી ફિટિંગનું કામ કરતા હોય છે એમને પણ આની અંદર લાભ મળે છે. પછી ઇલેક્ટ્રોનિક રિપેરિંગનું કામ કરતા હોય છે એમને પણ આ યોજનાની અંદર લાભ મળે છે. અને પંચર કીટ જે પંચરિયાની દુકાન ચલાવતા હોય છે એમને પણ આની અંદર જે હવાની કોટી હોય છે એ પાસે એની અંદર પાના આવે છે, એ પાનાની કીટ પણ આની અંદર મળે છે. તો આ યોજનાનો લાભ લેવા માટે કઈ વેબસાઇટ ઉપરથી આપણે ફોર્મ ભરી શકીએ તો ડિસ્પ્લે ઉપર તમને બતાવવામાં આવશે. એ યોજનાની અંદર એ વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો. વેબસાઇટ છે ekutirgujarat.government.in. આ યોજનાનો લાભ લેવા માટે આ વેબસાઇટ ઉપરથી આપણે ફોર્મ ભરી શકીએ છીએ. ફોર્મ ભરવા માટે તમે ગ્રામ પંચાયતની અંદર જઈ, વીસી પાસે જઈ અને ભરાઈ શકો છો અને તમારા મોબાઈલની અંદરથી તમે ભરી શકતા હોય તો પણ તમે એની અંદર ભરી શકો છો. વાત કરીએ આપણે આ યોજનાની અંદર કોણ કોણ લાભ લઈ શકે છે, તો 18થી 60 વર્ષની ઉંમર હોય તો તમે આ યોજનાની અંદર લાભ લઈ શકો છો. કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ આ યોજનાની અંદર લાભ લઈ શકે છે અને આ યોજનાના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. જો તમે ના ભર્યું હોય તો ફોર્મ ભરી દેજો વહેલા તે પહેલાં ધોરણે. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો, જેથી કરી અને એ પણ આ લાભ યોજનાનો લઈ શકે. જય જવાન, જય કિસાન.